અંકલેશ્વર નવીદીવી ગામના મુખ્ય માર્ગ બે મહિનામાં ખસ્તા હાલત થઈ જવા પામી છે. જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા બે મહિના અગાઉ આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. આપ દ્વારા રોડની ખસ્તા હાલત થતા ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા હતા. રોડ ફરીથી બનાવવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી.
શહેરને અડીને આવેલ નવી દીવી ગામ ખાતે બે મહિના પૂર્વે જિલ્લા પંચાયત દ્વારા આરસીસી રોડ બનાવ્યો હતો, તો તેના પર એક નાનો બ્રિજ પણ નિર્માણ પામ્યો છે. જે માર્ગ પર પાંચથી દસ વિસ્તારમાં આરસીસી સ્ટ્રક્ચરમાંથી કાંકરા ખરી રહ્યા છે, તો પગ ઢસડાતા જ ઉપરથી સિમેન્ટ ઉખડી રહી છે. આ અંગે સ્થાનિક આપ પાર્ટીના યુવા મોરચા દ્વારા જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને રોડની ગુણવત્તા સામે સવાલ ઉઠાવ્યા હતા. રોડની કામગીરી હલકી કક્ષાના મટીરીયલ અથવા ઇજારદાર દ્વારા તકલાદી કામ કરી વેઠ ઉતારી હોવાનો સીધો જ આક્ષેપ કર્યો હતો. વધુમાં નવી દીવી શહેર નવા દીવા બોરભાઠાને જોડતા મુખ્ય માર્ગ હોવાથી માર્ગના પુનઃ નિર્માણની માંગ કરી હતી. જો માંગ ના સંતોષાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
સુરેશ વસાવા, આમ આદમી પાર્ટી અંકલેશ્વર તાલુકા યુવા મોરચા પ્રમુખ. હાલ નવી દીવી જોડતો માર્ગ રસ્તો છે તે હાલમાં ઘણા વર્ષો પછી બનાવવામાં આવ્યો છે અને તે પણ બે મહિના હાલ હજુ થયા છે અને તમે રોડની હાલત જોઈ શકો છો, એટલી ખરાબ પરિસ્થિતિમાં હાલત છે કે આખા અંકલેશ્વર ખાતે કે આ સૌથી ખરાબમાં ખરાબ આ રોડનું કામ થઈ રહ્યું છે.
શું લાગે છે તમારે, આમાં ભ્રષ્ટાચાર એવું કંઈ થયું?
આમાં ફૂલ ભ્રષ્ટાચાર થયો છે એવું લાગે છે, કેમ કે કોન્ટ્રાક્ટની બી બેદરકારી છે ને આ ઉદ્યોગપતિને બી જે લોકો કામ સરકાર દ્વારા જે કામ સોંપવામાં આવે છે તે લોકો બી કંઈ ધ્યાન આપતા નથી.
તમે
મારે મારે સરકારશ્રીને અને જિલ્લા પંચાયત અધિકારીને એટલું વિનંતી છે કે આને વહેલીથી વહેલી કે આ ધ્યાન દોરવામાં આવે અને જો આ ધ્યાન દોરવામાં નહીં આવે તો આવનાર સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું. અમે આ જિલ્લા પંચાયત દ્વારા આ રોડ બનાવવામાં આવ્યો છે.
કોના દ્વારા આ રસ્તો જે છે તે બનાવવામાં આવ્યો? જ્યારે રસ્તો બનતો હતો ત્યારે તમને શું લાગતું હતું, કેટલા વર્ષો સુધી આ રસ્તો ચાલી શકે?
હા, અમને રસ્તો બનતો ત્યારે તો અમને એવું લાગતું હતું કે આ રોડ એક વર્ષ તો શાયદ જ ટકી શકે, પણ અમને અમે જોઈ જોઈ રહ્યા છે કે બે મહિના પણ નથી થયા ને રોડની હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે.